G T Indian.
શું વાત?
આટલે ભૂત રે.
ચોકન
ઓય કંજી.
આટલા.
ચી કંજી બતાજી, ચી કંજી.
આ રી આગળ આવે રી હાલત.
એટલે હું એટલે હું અમારા ગામમાં તો છેટ ચોય ચોય ફરતો હોય, બોલ, કશું ભૂત ભૂત ના હોય.
અલ્યા આવું ખતરનાક છે.
એટલે મેં કદી જિંદગી ભૂત જોયું નહીં, હોય દાડે થઈ પડે.
એ તો જે દાડે પેટા પેટારા થાય ને
હા તો રેડ બતાવ તને.
જગા એ તમારી વેમ છે જગા, કશું ભૂત ભૂત ના હોય.
તાન ખબર પડશે. હા તારી.
મેં મારી જીવનમાં નહીં જોયું ભૂત હજુ સુધી.
હા જોજો, ખાલી પેટારો થઈ જાય તાન.
હા તો જોઈ લઉં તને.
એટલે કશું બીવા ના હોય, શું બીવા ચો હે લે.
આ રીજો કણકી.
આ રહી હોય કન.
જો લે.
હે એટલે બીજું કો.
આઈ જો કોક હલે રે.
લે પેપર હલે પણ કોઈ દેખાતું જ નહીં.
અલ્યા પેપર હાલે પણ કશું દેખાતું નહીં.
એ લો અડો લે, રાત થઈ હે ને આટલે ના રેવાય લે.
રાત થઈ ગઈ આટલી.
એટલે જગા હળવે હળવે હેડો અને કોક જોઈએ, કોક દેખાય તો ચોક.
લીધો લે.
હવે જો કોક રોવે.
એ જગા, એ જગા બહાર જો.
અલ્યા રોમસાજી ગમુજી, એટલે હું તો તહેવાર જેવું કોઈ દેખાતું જ નહીં.
પતંગ દેખાય તાણે તહેવાર જેવું તને ચો લાગે છે આમ?
આ તો યાર દિવાળી દિવાળીના ટેટાય નહીં ફૂટતા યાર.
એટલે તારા ક્યાં ટેટા ફૂટે એટલું ઊંચું ના તું એટલે ઝપકી લે એક દોઢ.
તો તમે તો દારૂ પી ગયા શું? હે
દારૂ તું આજ ના પીવા છે?
તો પછી સાધવા જાવ ને તઈ વાર અંકા તે મન ના તોડાવો છે.
એટલે એમને એમ તો તને ભૂત આવે જ નહીં એમને એમ તાણે.
હે તો હું તો ટેટાય નહીં ફૂટતા કે કોઈ નહીં કે શું છે આ બધું?
અરે કીધું લે તું લે યાર ના હોય લે પતંગ ચકાય કો તો કે હોળી રમ્યા રેતી થી લે યાર.
અલ્યા
એ શું કરો હેરાન કરો છો લ્યા?
અલ્યા ઉત્તરાયણ તો પોહ મહિનામાં આવે, અત્યારે ના હોય ઉત્તરાયણ, અત્યારે તો દિવાળી છે.
એટલે તું લે ધૂણવા ને ધૂણવા દાંતેડું ના વગાડતો ના કે તું યાર અમારી દિવાળી બગાડી.
હે ગમુજી, મારા અંગાત આવો જ છો પણ બિયા હતો નહીં ને?
હા અલે તું અમાર હંગાત આવે હેલે યાર. એટલે વાને લે સમજાવ કે લે ચિયો કે એના કોઠું ચોડી ચુપ્પા બૈડાનું હમણાં યાર.
હે તો મને મેલીને થોડી તો નહીં ઉડો ને?
અરે તોડે બીજા એ માઈક આંગળીઓ તોડે બંકો ના તોડે યાર.
એ બારો એવું હે?
શું ભલામણા યાર.
કાળી ચૌદસ નો માણસ.
લઈ લે કાળા માણસ.
હા રોડો તો હા મારા અંગાત અંગાત હેડ્યા હો તાર હડો હો, પાછા મેલીને જતા ના રહેતા પાછા.
તું અમાર હંગાત હેડ્યો હોય, તું અમાર હંગાત હેડ્યો હોય, અમે તમાર હંગાત નહીં હેડ.
તમે પી ગયા છો ને ચોક મને ઉપાધિ કરાવશે, મને લાગે મને ભૂત લાગે, મને વહે પડશે લાગે, મારે સાધવા જવાનું છે કાળી ચૌદશ ને.
એટલે માઈક આંગળી પાછો વળી જા પાછો.
ના ના માય કાંગલી તો નહીં, પાછા તો ના વળે, જાહ સાધવા કાળી
તે અમે સાતવા જ જવાનું નહીં કોઈ કણ, હોળી રમવા જવાનું નહીં. ચિયાક નો બા મરી ગયો કણ.
દર વખત જા, દર વખત દર દિવાળીએ.
એટલે દર દિવાળીએ જો તમારે કેવી વાત સાચી છે, પણ આ દિવાળી હે ને અમાર માટે હે ને પેલી શું કહેવાય લે રમશે ઇમ્પોર્ટન્ટ દિવાળી છે.
ઇમ્પોર્ટન્ટ દિવાળી હે.
હા અને હું કહું ખબર હે અને ભગત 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 નો નંબર.
હા બોલો.
હલો, હા ભગત બોલ્યા?
હેપી દિવાળી. હા, ઓવે ઓવે, કાળી ચૌદસ છે તો ખબર છે. બીજું બોલો તમે. હા, ગોઠિયા જલેબી બલેબી બધી બધું તો બનાવ્યું છે જબર જબર. પૂરીયું બેવડમ બેવડા બધું લાયા છે પાછા. ઓવે, હા હા હા, એવું બનાવ્યું એમ. તમારે તો પાછી દિવાળી હારી જાય એમ પાછી. ઓવે, બધું સારું સારું. તમારે તો ઉજીતું વાવેતર ગંજમાંથી રૂ ભરાય તો ખાસા પૈસા આયા એમ. ઓહો, તો તો તમારે તો દિવાળી કડે તડશે. હા હા, એ હારું હડે તાર મૂકવું. હવે હું બોર ઉપર જાવ છે. એ હા હા, ગમુજી,
હાઉ સરપંચ,
આ આ શું કર્યું છે તમે?
અમે સાતા
આવો અવાજી તમે.
આવરા, રોમ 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 રોમ.
ચમી ના આવી માણસ નહીં યાર.
એક વાત કહું, આ તો મારે હવે કહેવાય નહીં, પણ આ બે અંગા ચોકન હેડ્યા.
હા બોલો બોલો. ના ના બરાબર, બોલો બોલો. હા બોલો, હા બોલો બોલો.
એક વાત કહું, બીવાસો નહીં પા,
ના ના, બિયા તો હમુદા નહીં.
પણ તમને શું કહું, આ બે હંગાત ખોટા જોશો તમે.
હા ચમ
વિટિયાઓ સીધું તો આ જોજો, મોકાટા મોકાટા બધું મારા.
ભલે
આ તો પા નાહી જાય પા.
હમણાં એવું હે?
ઓએ,
મેં તો હેલીફેલ લીધા છે અંગાત.
મન તો પાઉ હું આવે, પણ હવે શું કરું, કોઈ કહેવા નહીં પાવું
એવું હે?
લાવો.
ના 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 ના,
કે સરપંચ આયા હતા બા. અવાજી પા એક ભૂત પા જબર જબર આવે પા.
એવું છે હે?
આ જો, અલા એ અલા બળશે, લે બળશે એ બાપડો રોમસાઈ.
એ પંચ વાળો, સભા વાળો,
તમે જવાના છો પાછા? ઓએ, હજુ કહું છું વળી જો ખેર નહીં વાળું હારું તાન ગમુજી.
ના વળે આગળ લાવો
હે ગમુજી,
એ હું એક રોમથાઈ ભાઈબંધ, હું અడ్ડા વાળો આવ્યો લ્યા.
યા એ રોમસે બિહાર હોય ને હવે
લાવો, આ પકડો.
અંચી જગ્યાએ જોશો.
એટલે બળાવે યાર, તું હમજ તું ચમ નહીં?
હે રોમસાઈ,
એ
એલા કબુજી, એલા કબુજી, આપણે આ રોમસે તમે બે તો જો હો, પણ આ અવાજી પા ત્રણ ત્રણ ડંગા જાવ તો પાછા.
એટલે એ બાળીશ લે એ. હા લે. અલ્યા અમે માઈક આંગલી નહીં તમાર જેવા. પેલી વખત ખબર હે પેલા લડ્યા તા લ્યા, પેલો તનજી અને પેલો કાળો સરપંચ તો યાર બાર શિયાળાના ગોદડા ઓઢીને ઊંચેલા ને તે બારે ના નીકળે ના.
હા, કેવા તોડે જાન જો હવે તમે. અરે હું કહું, જોજો પાછા હોય.
તું યાર હા અમાર જોવું ના પડે.
હા ગમુજી આગેવાન છે પાછા હોય.
પજે લાજી લે.
એટલે વાને હમણાં મેલું હમણાં ઉપા બૈડાનું.
હડો હડો, બીવો શું લેવા?
વાને કેટલી માતા આયા કરે યાર.
હડો હડો મારી હારે. અરે ઓળ તો દિવાળી છે, તમારે દેવડા ને બધું લાવવાનું છે બજારમાંથી.
એટલે ભાઈ અમે દેવડા પાડે નહીં કદી, આવડા થયા ને દેવડા નહીં પાડે હજુર બોલ.
ચમ તે આવડા મોટા દેવડા જ નહીં ભાળે?
કેવા આવે દેવડે ઈ ખબર ને
અલ્યા
અલ્યા બજારમાં તો ચેવું ચેવું મળે છે, દિવાળી છે યાર. ઓ માવાળી મીઠાઈ, મોહનથાળ, જેવી તમારે ખાવું એવું મળે બજારમાં.
અલ્યા માવાળી પકડજો રામ. અલ્યા માવાળી મીઠાઈ તો સમજ્યા પણ હે ને અહીંયા અમે અમે આવડા થયા ને યાર, મીઠાઈ તો કેવી આવે જોઈ જ નહીં કદી.
હા હા, એવું હે?
મેં
આ આ દિવાળી તો ખાલી પેલો ગોળ ખાઈને અમે ચાલવા ચીક્કી લાવે પેલા બલ્લે ગલ્લે એમ
અલ્યા ગોળ ના ખવાય, દિવાળી છે, દિવાળી દાડો તો સારી મીઠાઈ ખાવી પડે, સવાણું છે એ બધું લાવવું પડે.
મને ભાવતી જ નહીં, પણ મને ભાવતી જ નહીં, નહીં
નહીં ભાવતું.
તો દારૂ પીવો, દારૂ પીવાના પૈસા
ભાવતી,
હા,
મળે છે.
ભાવતી જ નહીં, પણ નહીં ભાવતી જ નહીં, પણ
દારૂ પીવાના પૈસા
હે અડ્ડે જો પેલી ઠેલી લાવજો કે આલજો દસ રૂપિયાની એક.
નહીં ભાવતી.
વીસ રૂપિયા લે. કોણ કે દસ રૂપિયા લે?
હે
વીસ રૂપિયા લે. આમ કોરાન કાચ.
એવું હે?
એ પણ પોણી વાળો.
તો એના કરતા કોઈ સારું ખો તો તમારું શરીર સુધરી જાય.
એ હેડો લે, હેડો.
એટલે આવું તો હોય હાલ બેઠો કોઈ ગોઠ જ છે વળી.
એવું હે?
આ પકડો લે હથિયાર.
પકડી રાખો.
લે હડો મારે હારે હારે ચીડી ચીડી હેડ્યા આવો બિયાતા ને પાછા આ પાછા મન મેલીને ધોળી ના ઉઠતા પાછા.
તમે મોરે હેડો. આ
હરજો, વાતો નહીં કાઢવી. છેલ્લા
એ ગમુજી ના હાથમાં કંકુ કરે. એ એ હવાજી હવાજી કંકુ કરે ગમુજી હાથમાં.
અલ્યા કંકુ નહીં કરતું, આ તો રેત કરે છે રેત. આ નાટક ખોટા ખોટા ના કરો તમે. આવા
કેટલે જવાનું આપણે?
આપણે બસ હોય કણ જ આવી ગયું, આ
આટલે લે.
આઈ
લાગતું જ એ બસ સાધવાનું. એટલે તમે તો મોર મોર થી દારૂ પીને ધૂણો છો.
એટલે ધૂણે તો ભલે ધૂણે મુવો, પણ વગાડે નહીં લે, બીક લાગે પૂરું.
અરે દારૂ નહીં ધૂણતા
શું
દારૂ ના ધૂણા.
પેલા ખબર આપણા ગામમાં મેન ભૂવો હતા પેલા છે ઓલો ભૂવો હતા ખબર?
ચિયા?
ઓલો ભૂવો હે ટ્રેનિંગ ગિયન જોડે લીધેલી ભૂડું.
એવું હે? હે
હું તમે યાર અવાજી તગારી ભોય મેલો લાવ લે.
હે તે કા
અગરબત્તી જુઓ,
મેલ દો ભોય.
આ લેબુ લાય. હા
અગરબત્તી જુઓ,
લ્યો તારે ભોય મેલ દીધી તગારી હો.
ઓલે લે તું લે આ પેલા ઉસીની મથુરજીની પાકડી લાય, બાળી છે એમાં લોચા કરીશ પૂડા.
અગરબત્તી જુઓ લે, રાખો લે.
બળે હો રામસે જબ્બર.
એ પૂતા
બારો કોઈ લીટીમ બાર એ બે કે લે, એ કાળ મોટા બે હોય કે હમણાં તારો બા આઈ
લે કો તો ખરા બે હાથ હતા.
એ એ મોટું લીટું દૂર જો, મોટું
જાય તો ખાઈ જાય હું. ભૂત તો શું, પણ ભૂતનો બા ના આઈ કે હોય કે દાહુ.
અરે વાહ,
તમે મારા અંગાત પહેલી વખત આયા ને રમશે? પોર આયા હતા પણ ત્યાં તો યાર પેલું નતું કરેલું ને, આપણે ડ્રિંકિંગ નતું કરેલું ને.
ભૂલ થઈ ગઈ.
બધા ગોળ લીટી કરે, હું જો ખાલી ચોરસ લીટી કરું.
ચોરસ ચોરસ.
હું ભૂત તો હું ભૂતનો બાય ના આવી કે.
હમ હું અડી નાખો, મૂંઘો તો અડી નાખો.
આમ તો તલવાર તલવાર લાવતો, પણ તલવાર તો આપણે બે જણા પી નતા જે વેચી નથી મારી.
પેલા દાડો વેચી મારી.
પણ એ દાડે કોઈ તડપ લાગેલી મને યાર, પીવું જ પડે ના. આમ કેવું હોય હાથ ને બાથ એવું તૂટે વાત મિલતો તમે
ફટાફટ લીટી દોરો, મને ભૂખ લાગી.
તો મને મારું બેટું જબરું લાગ્યું.
એ હવાજી હોય હલકા વાળો ફટાફટ.
લાવો તા હડો, લાવો તા ફટાફટ હું દેતવા હળગાવું.
લે ચંપલ તો એ ચંપલ તો બહાર કાઢો લે યાર.
એટલે આ ભૂલી ગયા તું. એટલે હવે નહીં
બે મેલજે બાર
શું ભૂલી ગયા?
એટલે આ હવે લ્યા લે લે હવે લે સંપલ લ્યો.
બાર મેલો. એ પેલા ઊંધા પડ્યા સંપલ તો હમા મેલ ના
ગમુજી સાઈડો મેલ દો.
હું એ ઊંધું ના પડ્યું હોય ને હમણાં ખોટું પેલા બધા કહેવત નહીં કે ઝઘડો થાય હમણાં મારે ભૂતને હમણાં.
લાવો પેટી થઈ ગઈ પેટી ગમુજી.
માં જોડે.
એ ઓલા ભુવા લે હળગાવો
હા, હળગાવો હળગાવો.
બળતો નહીં.
બ્લીમ બ્લીમ બ્લીમ.
એ દિલ તોડીને ડગો કર્યો.
એ એ હું
એટલે જાક્યું હોય હેડ હોય હો. હા, પેલી વાત તો અંદર આય તું ને કમણે તારો બા ખાઈ જા હતો
એટલે પણ ચંપલ બહાર કર લે. એટલે તાપા આવ્યો તો હું તો.
તો હોય કે તાપ નહીં જાય, જતો રે જતો રે ભોપા ભોપા, તારે મરવું ના હોય ને તો જો
હવે તાપણી ક્યાં કરવાની છે? તાપવા આયા છો તે.
ઓછા ઓછા.
ના, તમે તો સાધવા આયા છો.
અમે તો અમાર તો કોઈ હે નહીં ઘેર, બરોબર?
અમે તો કાળી ચૌદશ છે.
પછી ડોજી બોજી નહીં ભાઈ.
હા, કાળી ચૌદશ ના સાધવા આયા છો અમે તો.
એ વાપર કાળી ચૌદસ છે, તારે જતું રહેવું હતું. ટાઈમ કેટલો થયો ઉપર? હજુ તો વધારે નહીં વાગ્યા, ઇઠ્ઠોતેર જ વાગ્યા છે. ઓમ નમઃ શિવાય. એ ઓમ ભૂમ ભુવ સહા. એ સસ્ય વિદુ.